નેશનલ હાઇવે અડતાલીસ રાજપીપળા ચોકડી પાસેથી XUV લક્ઝુરિયર્સ કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના બોક્સ નંગ તેત્રીસ સહિત કુલ કિંમત રૂપિયા આઠ લાખ સુડતાલીસ હજાર પાંચસો સાહીઠના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ અક્ષય રાજનાઓએ રાજ્યમાં ડબલ્યુઆઈપી મુવમેન્ટ તથા વર્તમાન દિવાળી વેકેશનને ધ્યાને લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ઉપર ખાસ ધ્યાન આપી ભૂતકાળમાં પકડાયેલ બુટલેગરોની હાલની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી તથા જિલ્લામાંથી પસાર થતા એક્સપ્રેસવે, નેશનલ તેમજ સ્ટેટ હાઈવે ઉપર સતત પેટ્રોલિંગ રાખી ચેકિંગ હાથ ધરી ગેરકાયદેસર મળી આવ્યેથી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા માર્ગદર્શન આપતા એલસીબીની વિવિધ ટીમ દ્વારા પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર ડીએ તુવર, એલસીબી ભરૂચની ટીમના માણસો અંકલેશ્વર શહેરમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે વખતે બાતમી હકીકત મળેલ કે એક કોફી કલરની XUV car number GJ એકવીસ બીસી એકોતેર ત્રેપનમાં વિદેશી દારૂના બોક્સ ભરેલ છે અને તે ઝઘડિયા તરફથી અંકલેશ્વર તરફ આવે છે. જેથી એલસીબી ટીમ અંકલેશ્વર એનએચ અડતાલીસ રાજપીપળા ચોકડી બ્રિજ ખાતે વોચમાં રહી બાતમીવાળી XUV કાર રોકી તલાશી લેતા કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સ તથા છૂટા બિયર મળી કુલ સાતસો બાણું બિયર ટીન કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર પાંચસો સાહીઠનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ અને પકડાયેલ આરોપીની પૂછપરછ હાથ ધરતા આ વિદેશી દારૂ લેવા માટે ઓલપાડના દિવ્યેશ ઉર્ફે દેવો મારવાડી સાથે XUV કારમાં કામરેજથી રાજપીપળા ગયેલ અને ત્યાં દેવો મારવાડી રાજપીપળાની આગળથી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લાવેલ અને સુરત શહેરમાં આપવા જતા હતા. તે દરમિયાન પકડાયેલ ગયેલ હોવાની હકીકત જણાવેલ. જેથી આ કામે વિદેશી દારૂ લેવા જનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે.